દિવસે ને દિવસે ડિજિટલ અરેસ્ટના કિસ્સાઓમાં હવે વધારો થઈ રહ્યો છે. લોકોના અંદર હવે આ ડિજિટલ અરેસ્ટના મુદ્દાને લઈને જાગૃતતા તો આવી રહી છે, પરંતુ સરકાર દ્વારા પણ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ફોનના જે કોલર ટ્યુન છે તેને પણ તેમાં એક મેસેજ છે, સંદેશ છે, તેના થકી પણ આ જાગૃતતા લાવવાનો પ્રયાસ છે એ કરવામાં આવી રહ્યો છે. આ બધાની વચ્ચે સુરતમાં એકવાર ફરી ડિજિટલ અરેસ્ટનો કિસ્સો છે એ સામે આવ્યો છે અને અહીં વૃદ્ધ છે એ ડિજિટલ અરેસ્ટનો શિકાર થયા છે. શું છે સમગ્ર ઘટના અને કઈ રીતે સંપર્કમાં આવ્યા, જે આરોપીઓ છે આ વૃદ્ધના સંપર્કમાં કઈ રીતે આવ્યા તે જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાતના સુરત શહેરમાં એક 61 વર્ષીય વ્યક્તિ ડિજિટલ ફ્રોડનો શિકાર બન્યા છે અને તેમની પાસેથી 1 કરોડ 70 લાખ રૂપિયાની ખંડણીનો કેસ સુરત સાયબર સેલમાં નોંધવામાં આવ્યો છે. આ કેસમાં અમદાવાદથી બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે જ ડિજિટલ અરેસ્ટમાં તેમને રાખીને 1 કરોડ 70 લાખ રૂપિયાની ઉચાપત કરનારાઓમાં એક સિક્યુરિટી ગાર્ડ છે, જ્યારે બીજો ઓટો રિક્ષા ચાલક છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપેલા આ બે આરોપીઓ પૈકી એકનું નામ છે મુકેશભાઈ મગનભાઈ હીરાભાઈ પટેલ, જ્યારે બીજાનું નામ છે મેહુલભાઈ રવિદાસ પટેલ, જેની ઉંમર 51 વર્ષની છે, જ્યારે મુકેશની ઉંમર 37 વર્ષની છે. આ બંને મૂળ અમદાવાદના રહેવાસી છે. 1 કરોડ 71 લાખ 10 હજાર રૂપિયા આરટીજીએસ દ્વારા ટ્રાન્સફર તેમને કરવામાં આવ્યા. બંને 61 વર્ષના વ્યક્તિના આધાર કાર્ડની ઉપરનું સિમ કાર્ડ એક્ટિવ કરીને બેંકમાં ખાતું ખોલાવીને બેંક ખાતામાં મોટા પાયે વ્યવહારો કર્યા. તેમના પરિચિતો નરેશ ગોયલ મની લોન્ડરિંગ અને છેતરપિંડીના કેસમાં સંડોવાયેલો છે, તેથી આ કેસમાં તેમનું નામ પણ સામે આવ્યું છે. બંને વૃદ્ધોને પોલીસ તરીકે પોતાની ઓળખ આપી અને એટલું જ નહીં, તેમના આઈડી કાર્ડ, સીબીઆઈના નકલી પત્રો, આરબીઆઈના નામે નકલી પત્રો અને પૈસા મેળવવાની નકલી રસીદો મોકલી હતી. આ રીતે બંનેએ 15 દિવસ સુધી ડિજિટલ ધરપકડ કરી બંનેના અલગ અલગ બેંક ખાતામાં પૈસા ટ્રાન્સફર કરાવી લીધા.
છેલ્લા ત્રણેક માસમાં અલગ અલગ અનેક ગેંગો પકડવામાં આવી હતી, જેમાં ભારતમાં સૌથી વધુ ગુનાઓ 1800થી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર, જેમાં 800-900થી વધુ બેંક એકાઉન્ટો મળેલા હતા અને એનસીસીઆરપી પોર્ટલ ઉપર 1800થી વધુ કમ્પ્લેન રજીસ્ટર થયેલી હતી, જેના ઉપર 300થી વધુ ગુના દાખલ થયેલા હતા, એવી ગેંગ પકડવામાં આવી હતી. ત્યારબાદ ડિજિટલ એરેસ્ટની એક ગેંગ પકડવામાં આવી હતી, જે તાઇવાન સાથે બેસી તાઇવાનથી ઓપરેટ કરતી હતી અને એમાં પણ અંદાજે 100થી વધુ ગુનાઓ રજીસ્ટર થયેલા હતા અલગ અલગ. વધુ કલ સાયબર ક્રાઇમ સેલ દ્વારા અલગ અલગ ત્રણ ગેંગો પકડવામાં આવી છે, જેમાં 10 લોકોને અલગ અલગ જગ્યાએથી અમદાવાદ, સુરતથી ધરપકડ કરવામાં આવી છે અને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અને ડિજિટલ એરેસ્ટના અલગ અલગ ગુનાઓ શોધાયેલ છે. સૌપ્રથમ આપણે વાત કરીએ તો સુરતના એક 61 વર્ષના જે રિટાયર્ડ કાકા છે, એમને આ લોકોએ વોટ્સએપથી કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને તમારા આધાર કાર્ડના આધારે બોગસ સિમ ઇસ્યુ થયું છે અને આ સિમના આધારે અલગ અલગ ટ્રાન્ઝેક્શનો એકાઉન્ટ, બેંકોમાં એકાઉન્ટ ખોલ્યા છે અને ટ્રાન્ઝેક્શન થયા, એવી રીતે ડરાવી અને અંદાજે 15એક દિવસ સુધી વોટ્સએપથી અલગ અલગ ટાઈમ ઉપર એને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા અને એમની પાસેથી 1 કરોડ 71 લાખ જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી. આ ગુનાની તપાસ દરમિયાન સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક મુકેશ પટેલ અને મેહુલ પટેલ, આ બંનેને અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે. આ લોકોની અલગ અલગ ત્રણથી વધુ ફરિયાદો આ લોકો ઉપર દાખલ થયેલી છે, જેમાં પાટણ અને તામિલનાડુ રાજ્યમાં પણ આ લોકો વિરુદ્ધ ગુના નોંધાયેલા છે અને આ લોકોની ધરપકડ કરી અને વધુ પૂછપરછ ચાલુ છે. આમાં 8એક લાખ જેટલા એકાઉન્ટમાં પૈસા ફ્રીઝ પણ કરવામાં આવ્યા છે.
મહત્વનું છે કે આ બંને આરોપીઓએ આ વૃદ્ધને રૂપિયા આપવા મજબૂર કર્યા. આરોપીઓએ અંધેરી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હોવાનું કહી વૃદ્ધને ડરાવ્યા હતા, તેમજ પોતાને અંધેરી પોલીસ સ્ટેશનના પીઆઈ પ્રદીપ સાવંત તરીકે ઓળખ આપી તથા પીઆઈનું I card અને ટ્રાયનો લેટર પણ મોકલી આપ્યો, જેમાં સાયબર ક્રાઇમે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. સતર્ક રહો, સાવધાન રહો. જો તમને લાગે કે આ અનનોન નંબર છે કે પછી કોઈ બહારનો નંબર છે, તો એ ઉપાડતા પહેલાં સતર્કતા દાખવો અને ડિજિટલ અરેસ્ટના આટલા બધા કિસ્સાઓ જે સામે આવી રહ્યા છે તેનાથી આપણે પણ આપણા જીવનમાં સબક લઈએ એવી આશા સાથે અત્યારે બસ આ રિપોર્ટમાં બસ આટલું જ. નમસ્કાર.